જૂનાગઢની પ્રયોગશીલ સંસ્થા વાંચન વલોણું હવે સુંદર રીતે કાર્યરત થઈ ગઈ છે. આ સંસ્થાએ મુક્તાનંદ બાપુની પુસ્તક તુલાનો પ્રયોગ કરી સમાજ પાસેથી હોંશે હોંશે ચાર હજાર પુસ્તકો મેળવ્યા અને તેની સુંદર લાઇબ્રેરી પણ બની ગઈ. હવે આ પ્રયોગ આગળ વધ્યો અને મોતીબાગ પરિસરમાં વાંચન વલોણું સંસ્થા દ્વારા ચાલતા પુસ્તક પરબનું શરૂઆત થઈ, જેની અનેક લોકોએ મુલાકાત લીધી. એટલું જ નહીં, આ પ્રવૃત્તિની ભારોભાર સરાહના કરી અને અહીંથી યુવાન ભાઈ બહેનોએ ચાલીસ જેટલા પુસ્તકો વાંચન માટે લઈ ગયા હતા. પુસ્તક પરબના પ્રારંભમાં જ આ પુસ્તક વાંચન તરફ અભિમુખ બને તે માટે એલ વી જોશી દ્વારા પુસ્તક વાંચનના મહત્ત્વ વિશે તેમજ પુસ્તક પરબનો સૌ વિશેષ લાભ લે તે માટે આ રીતે અપીલ કરી હતી.
નમસ્કાર. વર્ષાકાળના પ્રારંભ પહેલાં આપણા સંસ્કૃતિના ઉષાકાળ સમા આ મોતીબાગ કૃષિ યુનિવર્સિટીના વિશાળ પરિસરમાં કુદરતી હવા સાથે એક નૈસર્ગિક વાતાવરણમાં પુસ્તક પરબ દ્વારા વાંચન વલણું સંસ્થા દ્વારા જે પુસ્તક પરબ એ સંસ્થા દ્વારા મહિનાના એક ચોક્કસ રવિવારે અહીંયા પુસ્તકો ખુલ્લા મૂકવામાં આવે છે. ચાલો ચાલીએ, ચાલો વાંચીએ, વિચારીએ, વિકસીએ એવી એક પવિત્ર ભાવના સાથે પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના જન્મદિવસના ઉપક્રમના સંદર્ભમાં ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વાંચન વલણું સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુની અતુલ્ય પુસ્તક તુલાથી આ એક નવોન્મેષ ક્રાંતિકારી વિચારનો પ્રારંભ થયો અને નવી પેઢી સુધી પુસ્તક વિચારનો આ પ્રવાહ છે એ વેગવંતો બને એના સનિષ્ઠ પ્રયાસો વાંચન વલણું સંસ્થા અને એના સંસ્થાના સપ્તર્ષિ દ્વારા સરસ રીતે થઈ રહી છે. ત્યારે આ ઉપક્રમનો લાભ જૂનાગઢની પ્રબુદ્ધ જનતા ભાવિ પેઢી સહિત વધુને વધુ એનો ઉપયોગ કરે એવી અપીલ સાથે અમારા સપ્તર્ષિ જૂથના સદસ્ય શ્રી લાભશંકરભાઈ જોશીને આ વાંચન વલણું સંસ્થા અને પુસ્તક પરબ તરફ પ્રેમ આકૃષ્ટ કરવા માટેના પદાર્પણમાં શું પ્રયાસ હોઈ શકે એની વાત મૂકવા માટે આપણા સૌ વતી વિનંતી છે. શ્રી જોશી સાહેબ.
નમસ્કાર. કેટલાક દિવસો પહેલાં સરખી વિચારધારા ધરાવનારા અમે મિત્રો એકત્ર થયા અને એક વિચાર આવ્યો કે જૂનાગઢના યુવાનો, વિદ્યાર્થીઓ અને લોકોને વાંચતા કરવા માટે શું કરી શકાય, તો કે એક લાઇબ્રેરી, એક હરતી ફરતી લાઇબ્રેરી આપણે શરૂ કરીએ, એનો શુભારંભ કરીએ. અને યોગાનુયોગ એક દિવસ આવ્યો પૂજ્ય મુક્તાનંદ બાપુનો પ્રાગટ્ય દિવસ, અને પ્રાગટ્ય દિવસના અનુસંધાને નિમિત્તે જ અમે પુસ્તક તુલા કરવા માટેનો એક સંકલ્પ કર્યો કે આપણે પુસ્તક તુલા કરીએ. માત્ર તેર દિવસના સમયગાળા દરમિયાન આપને નવાઈ લાગશે કે આ અમે જે ટહેલ નાખી જૂનાગઢની જનતાને કે આપણે જૂનાગઢના લોકોને વાંચતા કરવા, એ માટે લગભગ ચાર હજારથી વધારે પુસ્તકો અમને આ વાંચન વલોણું સંસ્થાને પ્રાપ્ત થયા છે. અને એમાંનો પ્રથમ પ્રકલ્પ અમે શરૂ કર્યો છે અહીંયા પુસ્તક પરબ, કે જે મોતીબાગનું ઓડિટોરિયમનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે લોકો ચાલવા આવે છે પોતાના શરીરની એ દુરસ્તી માટે, સ્વાસ્થ્ય માટે, પણ મનના સ્વાસ્થ્ય માટે પણ આ પુસ્તક અને વાંચન ખૂબ ઉપયોગી છે અને એમનો પણ ભરપૂર લાભ ઉઠાવે એવો અમારો આ પ્રયાસ છે. અમને પૂરતો વિશ્વાસ છે કે લોકો અહીં ચાલવા માટે આવે છે અને સાથે સાથે એ આ પુસ્તકો લઈ જશે. પંદર દિવસ માટે કોઈ પણ વાચક પુસ્તક પ્રેમી એ બે પુસ્તકો લઈ જશે અને પંદર દિવસ પછી ફરી પાછા એ પરત કરશે અને બીજા બે પુસ્તકો અહીં મૂકી જશે. હવે પછીના દિવસોમાં કદાચ ભવનાથ જેવા વિસ્તારમાં પણ જ્યારે આવક જાવક થતી હોય ત્યાં એ લોકો આવતા હોય ત્યાં પણ આ પુસ્તક પરબ શરૂ કરવામાં આવશે.
તો મિત્રો, આ અપીલ શબ્દ તો અપૂરતો લાગે, પણ એક સાત્વિક પ્રયાસને આપણે સૌ વધાવીએ અને વાંચન વલોણું સંસ્થા દ્વારા આવનારા દિવસોમાં સરસ મજાના વાર્તાલાપ, સરસ પ્રવચન, ગીત સંગીત સાથે પુસ્તક સાથેનું કેમ પ્રાણવાન વ્યક્તિત્વ હોઈ શકે એના આવનારા પ્રકલ્પની આપ રાહ જુઓ. અને અત્યારે આપ ચાલો ચાલીએ, ચાલો વાંચીએ, ચાલો વિચારીએ, ચાલો વિકસીએ સૂત્ર સાથે સૌને આહવાન છે. પુસ્તક પરબના આ પવિત્ર વ્યવસાય સાથે આપ જે જોડાયેલા છો એ વ્યવસાયની સાથે વૃત્તિના વિકાસ માટે, પ્રવૃત્તિના ઉત્તેજન માટે આપ પધારો એવી હાર્દિક વિનંતી છે. જય હો.